નમસ્કાર, સ્વાગત છે આપના અરવલ્લી સમાચારમાં અને EVENING BULLETIN સાથે હું છું માસુમ. સમાચારોની શરૂઆત કરતા પહેલા નજર કરીએ હેડલાઇન્સ પર. વીએનએસજીયુમાં કલાનું અનોખો ઉત્સવ. દસ અગિયાર ફેબ્રુઆરીએ નર્મદ ભવન ખાતે લાકડું, પથ્થર અને સિપોરેક્સ કાટકામના અદ્ભુત શિલ્પોનું ભવ્ય પ્રદર્શન. પ્રાકૃતિક ખેતીમાં આદિવાસી ખેડૂતની સફળ ગાથા. માંગરોળના ખેડૂતે જંગલ મોડલથી પંદર પાક ઉગાડી વાર્ષિક બે પોઈન્ટ પચાસ લાખનો નફો મેળવ્યો. ભાવનગર શહેરમાં છેલ્લા એક સપ્તાહથી પ્રવર્તી રહેલી કડકડતી ઠંડીમાં નોંધપાત્ર ઘટાડો. હવામાં ભેજનું પ્રમાણ પિસ્તાળીસ ટકા રહ્યું. બે દિવસમાં તાપમાનમાં બે ડિગ્રીનો વધારો. મહત્તમ તાપમાન ઓગણત્રીસ પોઈન્ટ બે ડિગ્રી વધીને તેત્રીસ પોઈન્ટ બે ડિગ્રી સુધી પહોંચ્યું. હવામાન વિભાગની આગાહી યથાર્થ સાબિત થઈ, લોકોને ઠંડીમાં રાહત મળી. હાલોલ નગરપાલિકાની ચૂંટણીઓ લડી રહેલા ઉમેદવારો દ્વારા જોરશોરથી પ્રચાર આરંભ કરી દેવામાં આવ્યો છે. ત્યારે વોર્ડ નંબર ચારના જાંબુડી વિસ્તારમાં આમ આદમી પાર્ટીમાંથી ઉમેદવારી કરનાર ઉમેદવારોના પ્રચાર માટે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાએ આજે જાહેર સભા સંબોધી હતી અને મતદારો સાથે મુલાકાત કરી હતી અને જાંબુડી વિસ્તારમાં રહેતા ત્રણસો જેટલા આદિવાસીઓના ઝૂંપડા તોડવાની હિલચાલ સામે સરકાર અને પાલિકાની નીતિઓને આડે હાથે લીધી હતી. આમ આદમી પાર્ટીના ડેડિયાપાડા વિધાનસભાના ધારાસભ્ય અને આદિવાસીના તેમજ આદિવાસી નેતા ચૈતરભાઈ વસાવા તેમના દાહોદ જિલ્લા અને લુણાવાડા જિલ્લાનો પ્રવાસ પતાવી છોટાઉદેપુર જઈ રહ્યા હતા. તે દરમિયાન તેઓએ હાલોલ નગરપાલિકાની ચૂંટણી લડી રહેલા આમ આદમી પાર્ટીના ત્રણ ઉમેદવારો માટે પ્રચાર અર્થે રોકાયા હતા. વોર્ડ નંબર ચારના જાંબુડી વિસ્તારમાં આપના કાર્યકરો દ્વારા તેઓનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. ઢોલ નગાડા સાથે તેઓ આ વિસ્તારમાં ફર્યા હતા અને મતદારો સાથે મુલાકાત કરી હતી, જાહેર સભા તેમજ સંબોધી હતી, જેમાં મોટી સંખ્યામાં આ વિસ્તારના લોકો હાજર રહ્યા હતા.
જે રીતે ઓગણીસો પંચાણુંથી હાલોલ નગરપાલિકા અસ્તિત્વમાં આવી અને ત્યારથી વારાફરતી અહીંયા ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસનું શાસન રહ્યું છે, છતાં અમે જે વોર્ડમાં બેઠા છે એ વોર્ડના ત્રણસોથી પણ વધારે આદિવાસી લોકોના પોતાના કાચા ઘરો છે, હજી નામે નથી થયા, એની આકારણી નથી નીકળતી, એને લાઇટના મીટરો પણ નથી મળ્યા. સો વર્ષથી પણ વધારે સમય એ અહીંયા વસવાટ કરે છે, છતાં અહીંના શાસનકર્તાઓની સામંતશાહી વિચારસરણીને કારણે અહીંના નાના લોકો આજે હેરાન પરેશાન થઈ રહ્યા છે. સાથે ગટર લાઇન હોય, રોડ રસ્તા હોય, પીવાના પાણીની હોય, સ્ટ્રીટ લાઇટોની હોય અને ગંદકીની બાબતોને લઈને પણ અનેક સમસ્યાઓ અહીંયા છે. ત્યારે અમારા લોકોને વિજય બનવાથી આ વોર્ડના લોકોના જે પણ રજૂઆતો હશે, જે પણ કામો હશે, એનું નિરાકરણ કામ કરવાનું કામ અમે કરીશું. લોકશાહીમાં જે પણ સામદાન દંડભેદની નીતિ અપનાવે છે, અમે નિષ્ઠાવાન છે, પારદર્શક રીતે લડીએ છીએ અને પારદર્શક રીતે વહીવટમાં માનીએ છીએ. પણ જો એ લોકો આવી જ રીતના કણક ગતિ અમારા આગેવાનો સાથે, અમારા કાર્યકરો સાથે થશે તો અમે ચોક્કસપણે ઈંટનો જવાબ પથ્થરથી આપવા માટે પણ તૈયાર છે.
રાજ્યના અન્ય ત્રણ મહાનગરોમાં પણ તાપમાનમાં ઉતાર ચઢાવ આવી રહ્યો હતો. વડોદરામાં છેલ્લા ચોવીસ કલાક દરમિયાન લઘુત્તમ તાપમાન સોળ પોઈન્ટ ચાર ડિગ્રી સેલ્સિયસ અને મહત્તમ તાપમાન બત્રીસ ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું. ભાવનગરના મહુવામાં બત્રીસ પોઈન્ટ છ ડિગ્રી સેલ્સિયસ તાપમાન નોંધાયું હતું. રાજકોટમાં લઘુત્તમ તાપમાન સત્તર પોઈન્ટ સાત ડિગ્રી સેલ્સિયસ અને મહત્તમ તાપમાન એકત્રીસ પોઈન્ટ સાત ડિગ્રી સેલ્સિયસ તથા સુરતમાં લઘુત્તમ તાપમાન સોળ પોઈન્ટ આઠ ડિગ્રી સેલ્સિયસ અને મહત્તમ તાપમાન એકત્રીસ પોઈન્ટ બે ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું તથા રાજ્યમાં સૌથી વધુ મહત્તમ તાપમાન ભાવનગરના મહુવામાં બત્રીસ પોઈન્ટ છ ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું. છેલ્લા ચોવીસ કલાક દરમિયાન રાજ્યનું સૌથી ઓછું લઘુત્તમ તાપમાન નલિયામાં ચૌદ પોઈન્ટ ચાર ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું, જે સામાન્ય કરતાં બે પોઈન્ટ નવ ડિગ્રી સેલ્સિયસ વધુ હતું. જ્યારે અમદાવાદ શહેરમાં ફક્ત ચોવીસ કલાકમાં લઘુત્તમ તાપમાનમાં ત્રણ પોઈન્ટ પાંચ ડિગ્રી સેલ્સિયસનો વધારો નોંધાયો છે. અમદાવાદ શહેરનું લઘુત્તમ તાપમાન સત્તર પોઈન્ટ પાંચ ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું, જ્યારે મહત્તમ તાપમાન બે ડિગ્રી સેલ્સિયસનો ઘટાડો આવ્યો હતો. છેલ્લા ચોવીસ કલાક દરમિયાન અમદાવાદ શહેરનું મહત્તમ તાપમાન એકત્રીસ પોઈન્ટ પાંચ ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું. બીજી તરફ નજર કરીએ તો ગુજરાતમાં ધીમે ધીમે ઠંડીમાં ઘટાડો નોંધાતા ગુજરાતવાસીઓ ગરમીનો અનુભવ કરી રહ્યા છે. થોડા દિવસથી ઠંડીમાં બે તરફી વલણ જોવા મળી રહ્યું છે, ત્યારે છેલ્લા ચોવીસ કલાક દરમિયાન ગુજરાતના મોટા ભાગોના શહેરોમાં મહત્તમ તાપમાનમાં બે ડિગ્રી સેલ્સિયસનો ઘટાડો નોંધાયો છે. એકાએક લઘુત્તમ તાપમાનનો પારો ઉંચકાતા અમદાવાદ સહિત મધ્ય ગુજરાત વાસીઓ ગરમીનો અનુભવ કરી રહ્યા છે. હજુ પણ આગામી પાંચ દિવસ વાતાવરણ યથાવત રહેવાની શક્યતાઓ છે, જ્યારે લઘુત્તમ તાપમાનમાં ત્રણ ડિગ્રી સેલ્સિયસ કરતાં પણ વધુનો વધારો નોંધાયો છે.
યાત્રાધામ શામળાજી ખાતે ભક્તોની ભીડ ઉમટી. મહાસુદ પૂર્ણિમા નિમિત્તે વહેલી સવારથી હજારો ભક્તો ઉમટ્યા છે. ભગવાન શામળિયાના દર્શન માટે ભક્તો ઉમટ્યા છે. તો પૂર્ણિમાએ પોતાના આરાધ્ય દેવના દર્શનનું હોય છે વિશેષ મહત્વ. તો પૂર્ણિમા નિમિત્તે ભગવાન શામળિયાને વિશેષ સાજ શણગાર કરાયા છે. ભગવાનના નિજ મંદિરને ફૂલોથી શણગારવામાં આવ્યું છે. હજારો ભક્તોએ ભગવાનના દર્શન કરી ધન્યતા અનુભવી. યાત્રાધામ શામળાજી ખાતે ભક્તોની ભીડ ઉમટી. મહાસુદ પૂર્ણિમા નિમિત્તે વહેલી સવારથી હજારો ભક્તો ઉમટ્યા છે. ભગવાન શામળિયાના દર્શન માટે ભક્તો ઉમટ્યા છે. તો પૂર્ણિમાએ પોતાના આરાધ્ય દેવના દર્શનનું હોય છે વિશેષ મહત્વ. તો પૂર્ણિમા નિમિત્તે ભગવાન શામળિયાને વિશેષ સાજ શણગાર કરાયા છે. ભગવાનના નિજ મંદિરને ફૂલોથી શણગારવામાં આવ્યું છે. હજારો ભક્તોએ ભગવાનના દર્શન કરી ધન્યતા અનુભવી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા એસટી કર્મચારીઓ માટે મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. રાજ્યકક્ષાના મંત્રી હર્ષ સંઘવીએ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર એક પોસ્ટ કરી આ માહિતી આપી છે. રાજ્ય સરકાર દ્વારા એસટી વિભાગના કર્મચારીઓના ચાલુ ફરજ થતા નિધનમાં ચૂકવવામાં આવતી સહાયમાં વધારો કર્યો છે. સરકારના આ નિર્ણયથી એસટી વિભાગમાં કામ કરતા લાખો કર્મચારીઓને ફાયદો થશે. રાષ્ટ્રીય તેલ કંપનીઓ દ્વારા પેટ્રોલ અને ડીઝલના ભાવ દરરોજ અપડેટ કરવામાં આવે છે. આજે એટલે કે બાર ફેબ્રુઆરી બે હજાર પચીસ બુધવારે પેટ્રોલ અને ડીઝલના ભાવમાં કોઈ ફેરફાર નથી થયો, જ્યારે આંતરરાષ્ટ્રીય બજારમાં કાચા તેલના ભાવમાં વધઘટ જોવા મળી રહી છે. સમગ્ર ગુજરાતમાં જેમ જેમ સૂરજ ઉપર ચડે તેમ તેમ તાપમાનનો પારો વધી રહ્યો છે. ફેબ્રુઆરી માસમાં જ એપ્રિલ મહિનાની ગરમી જેવો અનુભવ થઈ રહ્યો છે, ત્યારે હજુ પણ આગામી પાંચ દિવસ વાતાવરણ યથાવત રહેવાની હવામાન વિભાગની આગાહી વ્યક્ત કરી છે તથા મહત્તમ તાપમાનમાં એકથી બે ડિગ્રી સેલ્સિયસનો વધારો થવાની પણ શક્યતાઓ નકારી શકાય તેમ નથી. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે જણાવ્યું કે તેમજ શિયાળાની સિઝનનો બીજો મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં આવી રહ્યો છે. અગિયાર અને બાર ફરી ઉત્તર ભારતમાં હિમવર્ષા રહેતા સવારે ઠંડી રહેશે, તો ઓગણીસ ફેબ્રુઆરીથી ગરમીની શક્યતા દેખાઈ રહી છે. ઓગણીસ ફેબ્રુઆરીથી ચૌદ એપ્રિલ સુધી રોગિષ્ટ હવામાન રહેશે, જેથી લોકોએ સાવચેતી રાખવી જરૂરી છે. ગુજરાત યુનિવર્સિટીએ એનએએસીનો એ પ્લસ ગ્રેડ મેળવ્યો છે. યુનિવર્સિટી દ્વારા દસ વર્ષ બાદ ગ્રેડ મેળવવા માટે એનએએસીમાં એપ્લાય કરતા પંદર દિવસ પહેલા ટીમ દ્વારા ઇન્સ્પેક્શન કરવામાં આવ્યું હતું. ગુજરાત યુનિવર્સિટીને એ પ્લસ મળતા વીસ કરોડની જે ગ્રાન્ટ મળતી હતી તેની જગ્યાએ હવે સો કરોડ સુધીની મળશે. તો આ સાથે ઇવનિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.